સમાચારોમાં આપણે આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જણાવી દઈએ કે રાજુલાના હિંડોરણા રોડ પર મીરા દાતાર પાસે આ અકસ્માત સર્જાયો હતો અને ત્યારે રાજુલા જાફરાબાદ રૂટની એસટી બસ અને સ્વિફ્ટ કાર અને એની સાથે બાઇક સહિત આ ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. અને આ અકસ્માતમાં સ્વિફ્ટમાં સવાર ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા અને જેને લઈને અરેરાટી વ્યાપી ગઈ હતી. કાર સવાર પાદરાના રહેવાસી દીવ તરફથી આવતા હોવાનું જાણવા મળી રહ્યું છે અને ત્યારે જણાવી દઈએ કે બાઇક ચાલક એસટી બસ પાછળ ઘૂસી જવાના કારણે ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. અને ત્યારે રાજુલા પોલીસ અને એસટીના અધિકારી કર્મચારીઓ જે છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્વિફ્ટ કાર ઉછળીને આવતા એસટી બસની સાઈડમાં આવી જતા આ અકસ્માત સર્જાયો હતો. જણાવી દઈએ કે સ્વિફ્ટ કારનો કચ્ચરધાણ નીકળી ગયો છે.